નમસ્કાર મિત્રો, મારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો સામૂહિક આપઘાતનો પ્રયાસ. જી હા મિત્રો, આપને વાત કરવામાં આવે તો પરિવારના સામૂહિક આપઘાતનો પ્રયાસ ત્યારે સાબરકાંઠા જિલ્લાના વડાવલી ત્યાંમાં શનિવારે ત્યારે મિત્રો એક પરિવારના પાંચ સભ્યોએ સામૂહિક આપઘાતનો પ્રયત્ન કર્યો છે. જો કે મિત્રો, આપને જણાવી દઈએ કે તેઓએ ઝેરી દવા પી લીધી હતી. માતા પિતાનું સારવાર દરમિયાન ત્યારે દુઃખદ અવસાન થયું હતું. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો વધુ ત્યારે મિત્રો ત્રણ બાળકોને વધુ સારવાર માટે અમદાવાદની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. જો કે આપઘાતનું કારણ અકબંધ છે. ઈડર ડિવિઝનના ત્યારે નાયબ પોલીસ અધિક્ષક સમીર ગોહિલે જણાવ્યું હતું કે મૃતક વિનુભાઈનો મોબાઈલ ત્યારે મિત્રો એફએસએલ માટે મોકલવામાં આવ્યો છે. જી હા મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.